આઈ લવ મોહમ્મદ કરીને આજકાલ સોશિયલ મીડિયા પર એક ટ્રેન્ડ ચાલે છે, હેશટેગ ચાલે છે. એની વિરુદ્ધમાં બહિયલ ગામની H K Patel I love Mohammad, I love Mahadev કરીને સ્ટેટસ મૂકવા માટે એક અપીલ બહાર પાડવામાં આવેલ છે અને આ અપીલમાં એનો એક શબ્દ પ્રયોગ કરવામાં આવેલ છે કે ઝલીલ કરીને શબ્દ પ્રયોગ કરવામાં આવેલ મુસ્લિમ સમુદાય વિરુદ્ધ. આ શબ્દોથી આ લોકો ભડકી ગયા અને એની લીધે એકઠા થઈને પથ્થરમારા થઈ. ગઈકાલે રાત્રે લગભગ અગિયાર વાગ્યાની આસપાસ દહેગામ તાલુકાના બહિયલ ગામમાં મુસ્લિમ જ્ઞાતિના લોકો એકઠા થયા અને સૌપ્રથમ તો એક એચકે પટેલના દુકાનમાંથી સામાન બહાર કાઢીને આ સામાન જલાવવામાં આવ્યો અને પછી આ ટોલા ભેગા થઈને હિન્દુ વિસ્તાર ઉપર પથ્થરમારી કરવામાં આવેલ. આ પથ્થરમારામાં બે ત્રણ લોકોની નાના મોટા ઈજા થઈ અને બે ત્રણ દુકાનો પણ સળગાવવામાં આવેલ. એની વિરુદ્ધ ત્રણસો સાત, ચારસો છત્રીસ આઈપીસી પુરાણી અને બીએનએસ વન ઝીરો નાઇન અંતર્ગત ગુના દાખલ કરવામાં આવેલ અને સાઠ અક્યુઝડ અત્યાર સુધી ધરપકડ કરવામાં આવેલ છે અને વીસ એક નામ પોલીસ પાસે છે. એની આ ધરપકડ કરવા માટે પોલીસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. હાલ પરિસ્થિતિ શાંતિ છે. કલ રાત બાર વાગ્યાથી આજ સુધી પોલીસ કાફલા બસોથી ઉપર કાફલા બંદોબસ્તમાં તૈનાત છે.